મિત્રો, વાત કરીશું ઓક્ટોબર બે હજાર ચોવીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ તથા વૃષભ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો આવનાર ઓક્ટોબર મહિનો તમારા માટે કેવો રહેશે, તમારા માટે શું બધું ખાસ બનવાનું છે, તમારા જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે એ બધું જ તમને જણાવીશું. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો મિત્રો, આ માસમાં સૂર્ય સત્તર ઓક્ટોબરથી તુલા રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ દસ ઓક્ટોબરથી તુલા રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. મંગળ વીસ ઓક્ટોબરથી કર્ક રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કેવી સ્થિતિ બનવાની છે આવો જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. આ મહિનો મેષ રાશિના લોકો માટે મિશ્ર પરિણામ લઈ અને આવવાનો છે. આ મહિને તમને ખાસ રૂપે તમારા આરોગ્ય ઉપર ધ્યાન દેવાની જરૂરત પડશે, કારણ કે મહિનાની શરૂઆતથી જ તમારા આરોગ્યમાં ગિરાવટ આવી શકે છે અને જો તમે આમ ધ્યાન નહીં આપો તો તમારે ડોક્ટરોની મુલાકાત લેવી પડી શકે છે અને હોસ્પિટલ પર જવું પડી શકે છે. આર્થિક રૂપથી વાત કરીએ તો આવક આ મહિને સારી હોવા છતાં પણ તમારા નિરંતર ખર્ચા શરૂ રહેશે, જે તમને થોડી પીડા પરેશાનીઓ આપી શકે છે. એટલા માટે તમારે પૈસાની વાત ઉપર ધ્યાન આપવું પડશે. જ્યાં સુધી કારકિર્દીની વાત કરવામાં આવે તો તમે તમારી નોકરીમાં બહુ મહેનત કરશો. તમારા વરિષ્ઠ અધિકારીઓ કોઈના કોઈ વાતને લઈ અને તમારી સાથે બહેસ કરી શકે છે, પરંતુ એ તમારા કામની કદર પણ કરશે અને આનાથી તમને નોકરીમાં સારા પરિણામ મળશે. તમારે તમારા વિરોધીઓથી સાવધાન રહેવું જોઈએ. વેપાર કરતા લોકો માટે આ મહિનો સારો દેખાઈ રહ્યો છે. તમારી ઉમ્મીદ પૂરી થશે અને તમે કામયાબીની રાહ ઉપર આગળ વધશો અને તમારો વેપાર ઉન્નતિ કરી શકશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો મધ્યમ રૂપથી ફળદાયક રહેશે. દસમા ભાવમાં સ્વામી શનિ મહારાજ એકાદશ ભાવમાં આખો મહિનો વક્રી અવસ્થામાં વિરાજમાન છે, જેનાથી તમને તમારી નોકરીમાં બહુ વધારે મહેનત કરવાની જરૂર પડશે અને તમારી ઉપર કામનું દબાણ રહેતું જણાશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. આ ઓક્ટોબર મહિનો વૃષભ રાશિના લોકો માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. આર્થિક રૂપે તમને બહુ વધારે સારા પરિણામની પ્રાપ્તિ થશે, જેનાથી તમને બરાબર આર્થિક લાભ આ મહિને થતા રહેશે અને તમારી આર્થિક સ્થિતિમાં સારો વધારો થતો જોવા મળશે. પરંતુ આ બધું મહિનાના અંતમાં થતું દેખાઈ રહ્યું છે. મહિનાની શરૂઆતમાં આવક કરતા ખર્ચાનું પ્રમાણ વધારે રહેવાનું છે, એટલા માટે તમારે સાવધાની રાખવી પડશે.
કારકિર્દીના વિષયમાં વાત કરવામાં આવે તો કામનું દબાણ તમારી ઉપર બહુ વધારે રહેશે, એટલા માટે નોકરીમાં તમે જીવ ભરી અને મહેનત કરો અને તમને સટીક પરિણામ પણ મળશે. વેપાર કરતા લોકો માટે આ મહિનો સારો છે. તમે તમારી યોગ્યતા મુજબ વેપારને આગળ વધારવામાં સફળ રહેશો. કોઈ નવા લોકોથી તમને વ્યવસાયિક લાભ થવાના યોગ બનશે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓને આ સમયે સૌથી વધારે ચુનૌતીઓ ઉપાડવી પડી શકે છે, કારણ કે તમારા અભ્યાસમાં વારંવાર આવતા વિઘ્નોની પરેશાની તમને અભ્યાસમાંથી ભટકાવી શકે છે. એટલા માટે બહુ વધારે એકાગ્રતાની જરૂરત પડશે. પ્રેમ સંબંધોમાં પ્રેમની સાથે સાથે બીજું પણ ઘણું બધું થવાનું છે, એટલા માટે તૈયાર રહેજો. ઝઘડાની સાથે સાથે બહારના લોકોને દખલગીરી, પરિવારના લોકોની કહાસુની વગેરે વસ્તુઓનો તમારે સામનો કરવો પડી શકે છે. વિવાહિત લોકો માટે આ મહિનો બહુ અનુકૂળ રહેવાની સંભાવના છે. સંબંધોમાં પરિપક્વતા આવશે અને ઘરમાં ખુશીઓનું આગમન થશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો વધારે મહેનત કરાવશે. દસમ ભાવના સ્વામી શનિ મહારાજ દસમ ભાવમાં વક્રી અવસ્થામાં આખો મહિનો વિરાજમાન રહેવા છે, જેના કારણે તમને તમારા કાર્યક્ષેત્રમાં બહુ વધારે કામમાં દબાણ મહેસૂસ થશે. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, ઓક્ટોબર બે હજાર ચોવીસનું ગ્રહગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.